Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ટિક્કી બનાવવાની કે ટિક્કીને શેકીને ક્રિસ્પી કરવાની ઝંઝટ વગર એકદમ નવી જ રીતે ઓછા સમયમાં frankie, જે તમે આ રીતે બનાવશો તો એકદમ ઓછી મહેનત અને ઓછા સમયમાં બની જશે, કારણ કે frankie બનાવવામાં ઘણો સમય લાગી જતો હોય છે. તો આજે આપણે થોડી શોર્ટકટ વાપરીને અલગ જ રીતે બજાર જેવી જ ટેસ્ટી frankie બનાવીશું, જે તમે એકવાર જો આ રીતે બનાવીને ખાઈ લેશો તો વારંવાર ખાવાનું મન કરશે, એટલી ટેસ્ટી છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક બાઉલની અંદર આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલા બાફેલા છોલે લઈ લઈશું અને હવે આ છોલેને આપણે એક મેશરની મદદથી સરસ મેશ કરી લેવાના છે. જો તમારે વધારે ઝંઝટ ના કરવી હોય તો જ્યારે પણ તમે લંચ કે ડિનરમાં છોલેનું શાક બનાવો તો થોડા એક્સ્ટ્રા છોલા તમારે પલાળીને બાફીને અલગ કાઢી લેવાના છે, પછી આ સેન્ડવિચ તમે બનાવી શકો છો. તો છોલે આપણા સરસ મેશ થઈ ગયા છે. હવે આપણે એની અંદર 2 મીડિયમ સાઇઝના એટલે કે 200 ગ્રામ જેટલા બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. હવે આ બટાકાના માવા અને છોલે બંનેને આપણે એકસાથે જ મેશ કરી લઈશું, જેથી બંને એકબીજામાં સરસ મિક્સ થઈ જાય. હવે આપણે સ્ટફિંગ બનાવીશું. તો સ્ટફિંગ બનાવવા માટે એક પેનની અંદર આપણે 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 5 ચમચી હિંગ ઉમેરીશું. હવે એમાં 1 ટેબલ સ્પૂન જેટલી ફ્રેશ વાટેલી આપણે આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને આ પેસ્ટને આપણે ધીમા તાપે 1 મિનિટ માટે સાંતળી લઈએ, જેથી એમાં બિલકુલ પણ કચાશ ના રહે. તો એકાદ મિનિટ આ પેસ્ટને સાંતળી લીધા પછી હવે આપણે એમાં શાકભાજી ઉમેરીશું, જેમાં અહીંયા મેં એક મીડિયમ સાઇઝનો બારીક કાપેલો કાંદો લીધો છે, સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલા પીળા કેપ્સિકમ લીધા છે, સાથે જ એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે જેના બિયા મેં કાઢી લીધા છે, 1/3 કપ ફ્રોઝન વટાણા લીધા છે, એક નાની સાઇઝનું લીલું કેપ્સિકમ લીધું છે બારીક કાપીને, અડધો કપ જેટલા કાચા મકાઈના દાણા લીધા છે, એક નાની સાઇઝનું ગાજર લઈને બધાને એકદમ ધોઈને આપણે બારીક કાપી લેવાનું છે. તો પહેલાં ફક્ત આમાં હું કાંદા જ એડ કરું છું. પહેલાં કાંદાને આપણે 1 મિનિટ માટે થોડા સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાના છે, એ પછી આપણે એમાં બાકીના વેજીસ ઉમેરીશું. 1 મિનિટ અહીંયા કાંદાને કૂક કર્યા પછી હવે જે બાકીના બધા જ વેજીસ છે એ આપણે આમાં એડ કરી દઈએ. આની અંદર જો તમારે બારીક કાપેલી કોબીજ કે પાલક ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય છે. હવે આપણે આની અંદર સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. મીઠું જે છે આપણે બટાકાના અને છોલેના ભાગનું પણ ઉમેરી દઈએ છીએ. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે, અડધી ચમચી એમાં આમચૂર પાવડર ઉમેરીશું, 1 ચમચી જેટલો એમાં ચાટ મસાલો ઉમેરીશું. ચાટ મસાલામાં પણ મીઠું હોય છે. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હળદર ઉમેરીશું અને અડધી ચમચી આપણે એમાં તીખું લાલ મરચું પાવડર ઉમેરી દઈએ. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે અને 2 મિનિટ માટે આ બધા જ વેજીસને આપણે ચડવા દેવાના છે. તો અહીંયા 2 મિનિટ વેજીસને મેં ચડવા દીધા છે. બિલકુલ પણ વેજીસને આપણે અહીંયા ઓવરકુક નથી કરવાના, થોડા આપણે એને ક્રન્ચી જ રાખીશું. તો હવે એની અંદર આપણે જે છોલે અને બટાકા મેશ કરીને રાખ્યા હતા એ ઉમેરી દઈએ.
હવે એમાં 2 ટેબલ સ્પૂન જેટલી આપણે ગ્રીન તીખી ચટણી ઉમેરીશું. સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલી ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને 2 મિનિટ માટે આ સ્ટફિંગને આપણે કૂક થવા દઈશું. જ્યાં સુધી આપણે જે ચટણી એડ કરી છે એનું મોઇશ્ચર બળી ના જાય અને મિશ્રણ એકદમ સૂકું ના થઈ જાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ એને કૂક કરવાનું છે. તો સરસ આપણું જે મિશ્રણ છે અહીંયા ડ્રાય થઈ ગયું છે. તો હવે આપણે છેલ્લે ગેસ બંધ કરી દઈએ અને એની અંદર 2 ટેબલ સ્પૂન બારીક કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને બરાબર આપણે લીલા ધાણાને પણ મિક્સ કરી લઈએ. અને આ સ્ટફિંગ અત્યારે એકદમ ગરમ છે, તો આને આપણે થોડું પંખા નીચે રાખીને ઠંડુ થવા દઈશું. તો હવે આપણે frankie માટે ચીલી વિનેગર બનાવીશું. તો એના માટે આપણે અહીંયા જે ઓછું તીખું લીલું મરચું આવે એ લીધું છે ઝીણું સમારીને. એની અંદર 1.5 ટેબલ સ્પૂન વિનેગર, 5 ચમચી કાળા મરીનો પાવડર અને 2 ચપટી મીઠું ઉમેરવાનું છે અને બરાબર એને મિક્સ કરી લઈશું. તો આ frankie માટેનું આપણું ચીલી વિનેગર તૈયાર છે. હવે અહીંયા મેં એક નંગ વધેલી રોટલી લીધી છે, એના ઉપર આપણે 1 ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીશું અને 2 ટેબલ સ્પૂન જેટલું વેજ મેયોનીઝ ઉમેરીશું. અહીંયા મેં પ્લેન મેયોનીઝ જ લીધું છે, તમારે જો કોઈ પણ ફ્લેવરવાળું મેયોનીઝ લેવું હોય તો પણ તમે લઈ શકો છો. તો બંનેને આપણે આ રીતે બરાબર મિક્સ કરી આખી રોટલી ઉપર ફેલાવી દઈશું. હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ સ્ટફિંગ ઠંડુ થઈ જાય એટલે આપણે આ રીતે રોટલીની સાઈડ ઉપર એને મૂકવાનું છે. આપણે જે અત્યારે આ સ્ટફિંગ બનાવ્યું છે એટલી ક્વોન્ટિટીમાં 6થી 7 frankie બનીને તૈયાર થશે. હવે ઉપર આપણે આ રીતે લાંબા કાપેલા કાંદા મૂકીશું. લાંબી કાપેલી આપણે જુલિયન કટ ગાજર પણ મૂકી દઈશું. તમારે કેપ્સિકમ પણ મૂકવા હોય તો એ પણ મૂકી શકાય. જે ચીલી વિનેગાર બનાવ્યું છે એ પણ જરૂર પ્રમાણે મૂકીશું. આનાથી ફ્રેન્કીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો એને બિલકુલ સ્કીપ ના કરતા. હવે ઉપર ઘણું બધું આપણે ચીઝ છીણી લઈશું. હવે આ ફ્રેન્કીને આપણે ફોલ્ડ કરી લેવાની છે અને રોટલી પણ આપણે લંચની વધેલી લીધી છે, ટિક્કી પણ નથી બનાવી, frankie મસાલો પણ નથી ઉમેર્યો, તેમ છતાં પણ frankie એટલી ટેસ્ટી બનશે કે તમે ખાતા રહી જશો. તો હવે ગેસ ઉપર આપણે એક ગ્રીલ પેન ગરમ કરવા મૂકી દેવાનું છે. એની અંદર આપણે અડધી ચમચી તેલ ઉમેરીને આ રીતે આખા પેનમાં ફેલાવી દઈશું. હવે જે બનાવેલી frankie છે એ આપણે આના ઉપર મૂકી દઈએ. આ જ રીતે મેં બીજી પણ એક frankie બનાવી છે એ પણ મૂકી દઈશું અને ધીમા તાપે એક સાઈડથી આપણે આ ફ્રેન્કીને ગ્રીલ થવા દેવાની છે. તો એક સાઈડથી ગ્રીલ થઈ જાય એટલે ઉપર આપણે આ રીતે તેલ લગાવી દઈશું. જો તમારે બટર પણ લગાવવું હોય તો બટર પણ તમે મેલ્ટ કરીને લગાવી શકો છો. હવે ફ્રેન્કીને આપણે આ રીતે ચીપિયાથી પકડીને બીજી બાજુ ફેરવી દઈશું અને બીજી સાઈડથી પણ સરસ એને આપણે ગ્રીલ થવા દઈશું. એકદમ ધીમા તાપે જ થવા દેવાની છે.
બીજી સાઈડથી ગ્રીલ થાય એટલે ફરીથી આપણે ફ્રેન્કીને જેમ હતી તેમ સીધી કરીને શેકાવા દઈશું. સાઈડ ઉપરથી frankie પોચી ના રહી જાય એ માટે તમારે જો ફ્રેન્કીને આડી રાખીને શેકવી હોય તો તમે એને આ રીતે આડી રાખીને પણ શેકી શકો છો, જેથી સરસ ક્રિસ્પી થઈ જાય. અને જો તમારી પાસે આ રીતનું ગ્રીલ પેન ના હોય તો જે નોર્મલ સાદો ઢોસાનો તવો આવે કે રોટલીનો તવો આવે એના પર પણ તમે આ frankie શેકી શકો છો. તો આ રીતે બીજી સાઈડથી પણ હું ઊભી રાખીને ફ્રેન્કીને શેકી લઉં છું, જેથી ચારે ચાર બાજુથી સરસ ક્રિસ્પી શેકાઈ જાય. તો frankie શેકાઈ ગઈ છે, તો હવે આપણે બહાર એને એક પ્લેટમાં લઈ લઈશું. એક સાઈડ થોડો તાપ વધારે લાગ્યો છે એટલે ત્યાંથી frankie થોડી લાલ થઈ ગઈ છે, પણ આપણી frankie બિલકુલ પણ બળી નથી ગઈ. તો હવે આ ફ્રેન્કીને આપણે કટ કરીને પણ જોઈ લઈએ. ખાવામાં એટલી ટેસ્ટી અને ક્રિસ્પી બની છે, સાથે જ શાકભાજીથી પણ ભરપૂર છે અને 15થી 20 જ મિનિટમાં આ રીતે frankie બની જાય છે, નહીં તો frankie બનાવવામાં મોસ્ટલી 1 કલાક ઉપર સમય લાગી જતો હોય છે. તો બાળકોને પણ સાંજના નાસ્તામાં કે લંચ બોક્સમાં આપી શકાય એવી આ frankie બની છે. તો જો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, સાથે જ મારા ફેસબુક પેજને લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.